નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે પશુપાલકો માટે અગત્યની યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે પશુધન વીમા સહાય યોજના. જે યોજના વિશે આપણે વિગતવાર આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આપણે આ પશુધન સહાય યોજનાના હેતુ વિશે વાત કરીએ કે જેમાં પશુઓના આકસ્મિક મરણના કિસ્સાઓમાં પશુનો વીમો લીધેલો હોય તો પશુપાલકની વીમાની રકમમાંથી નવું પશુ ખરીદીને થયેલું નુકસાનને સરભર કરીને પશુપાલન વ્યવસાય ચાલુ રાખી શકે તે માટે આ સહાય યોજના બહાર પાડવામાં આવેલી છે. એટલે કે મિત્રો, જો કોઈ કિસ્સામાં આકસ્મિક કારણે જો કોઈ પશુનું મૃત્યુ થાય છે તો તેવા સમયમાં વીમાની રકમમાંથી નવું પશુ ખરીદીને તેની નુકસાનનું સરભર કરીને પશુપાલન વ્યવસાય ચાલુ રાખે તે માટે આ સહાય બહાર પાડવામાં આવેલી છે. જેમાં આ યોજનામાં પશુપાલકને થતું નુકસાન અટકાવી શકાય છે. જેમાં વધુમાં વધુ પશુપાલકો પશુઓના વીમા લેવાય પહેરાય તે માટે પશુઓની વીમા પ્રીમિયમની રકમ સહાય ચૂકવવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, સહાય ધોરણ વિશે વાત કરીએ કે જેમાં કેન્દ્ર સરકારની નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળ રિસ્ક મેનેજમેન્ટ એન્ડ ઇન્સ્યોરન્સ યોજના હેઠળ પંચ્યાસી ટકા સહાય તેમજ રાજ્ય સરકારની પશુ વીમા સહાય યોજના અંતર્ગત વધારાની સહાય મળવાપાત્ર રહેશે. જેમાં પશુપાલકે વીમા પ્રીમિયમ પેટે ફક્ત સો રૂપિયા પ્રતિ પશુ ચૂકવવાના રહેશે. એટલે કે મિત્રો, પશુ દીઠ તમારે સો રૂપિયા ચૂકવવાના રહેશે. જેમાં મિત્રો, આ યોજના હેઠળ લાભાર્થીએ પોતાના પશુઓને જેવા કે દેશી, સંકર ગાયો તથા ભેંસોના વીમા લેવા માટે પશુપાલકોને નીચે મુજબના વીમા પ્રીમિયમ સહાય મળવાપાત્ર રહેશે. જેમાં લાભાર્થીની કેટેગરીમાં જનરલ એપીએલ અને બીપીએલ લાભાર્થીઓમાં વીમા પ્રીમિયમ પર નેશનલ લાઇવસ્ટોક મિશન તરફથી મળતી સહાયની રકમ પંચ્યાસી ટકા રહેશે. જેમાં વીમા પ્રીમિયમ પર લાભાર્થીને ભરવાની પ્રતિ પશુ સો રૂપિયા રકમ રહેશે. જેમાં મિત્રો, ઉપરની મુજબની સહાય ઉપરાંત રાજ્ય સરકારની રાજ્યના પશુપાલકોને પશુધન વીમા સહાય યોજના હેઠળ વધારાની સહાય રકમ મળવાપાત્ર રહેશે. જે મુજબ પશુપાલકે વીમા કંપનીના પ્રતિનિધિ પ્રતિ પશુ દીઠ વીમા પ્રીમિયમની ફક્ત સો રૂપિયા ચૂકવવાના રહેશે. જ્યારે નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળ પંચ્યાસી ટકા વીમા પ્રીમિયમની સહાય ઉપરાંત બાકીની તમામ રકમ રાજ્ય સરકારના પશુપાલકોને પશુધન વીમા સહાયની યોજના હેઠળ રાજ્ય સરકાર વીમા કંપની ચૂકવશે. એટલે કે મિત્રો, પશુપાલકોને પશુ દીઠ માત્ર સો રૂપિયા ચૂકવવાના રહેશે અને બાકીની બીજી રકમ નેશનલ લાઇવસ્ટોક મિશન હેઠળ પંચ્યાસી ટકા અને બાકીની બીજી રકમ રાજ્ય સરકારના પશુપાલકોને પશુધન વીમા સહાય યોજના હેઠળ રાજ્ય સરકાર વીમા કંપનીને ચૂકવશે.
જેમાં દાખલા તરીકે વાત કરીએ કે એક પશુની અંદાજિત કિંમત ચાલીસ હજાર છે, જેમાં ચાર પોઈન્ટ ચારસો ને પોસઠ ટકા લેખે વીમાની પ્રીમિયમની રકમ સત્તરસો ને છ્યાસી રૂપિયા થાય છે. જેમાં કોષ્ટક મુજબ જાણીએ કે જેમાં પશુપાલકના કિસ્સામાં સો રૂપિયા માત્ર પશુ દીઠ ચૂકવવાના રહેશે, જેમાં એ સો રૂપિયા વીમા કંપનીના પ્રતિનિધિને ચૂકવવાના રહેશે. ત્યાર પછી બાકીની પંચ્યાસી ટકા લેખે એનએમએલ સબસિડી જે પંદરસો ને અઢાર રૂપિયા જે રાજ્ય સરકાર વીમા કંપનીને ચૂકવશે. ત્યાર પછી પશુપાલકોના હિસ્સા અને એનએમએલ સબસિડી સિવાયની બાકીની પ્રીમિયમ રાજ્ય સરકારની વધારાની સબસિડી જે એકસો ને અડસઠ રૂપિયા જે રાજ્ય સરકાર વીમા કંપનીને ચૂકવશે. જેમાં આ યોજના હેઠળ લાભાર્થીને વીમા લેવા માટે પ્રતિ પરિવાર દીઠ એકથી ત્રણ વેતરની હોય તો તેવા મહત્તમ ત્રણ પશુ, ગાય અને ભેંસ વર્ગના તે પ્રીમિયમ પર સબસિડી લાભ મળવાપાત્ર રહેશે. એટલે કે મિત્રો, તમને એકથી ત્રણ વેતરની અંદર ત્રણ પશુ દીઠ આ પ્રીમિયમની સબસિડીનો લાભ મર્યાદિત છે. જેમાં મિત્રો, આ પશુધન વીમા સહાય યોજનાની અરજી કરવા માટે તારીખ એક એક બે હજાર પચીસથી તારીખ એકત્રીસ એક બે હજાર પચીસ સુધી તમે આ પશુધન વીમા સહાય યોજના માટે અરજી કરી શકો છો. જેમાં મિત્રો, આ યોજના હેઠળ લાભાર્થીઓને ikhedut portal પર ઓનલાઈન અરજી કરીને તેની પ્રિન્ટ કાઢીને સહી તથા જરૂરી સ્વપ્રમાણિત દસ્તાવેજો સાથે અરજી ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અપલોડ કરવાની રહેશે, અથવા તો તમે તમારા નજીકના પશુ દવાખાના ખાતે અરજી તથા સ્વપ્રમાણિત દસ્તાવેજો નકલ આપવાની રહેશે. એટલે કે મિત્રો, આ યોજના માટે તમારે અરજી કરવાની રહેશે. અરજી કર્યા પછી તેના ડોક્યુમેન્ટ જે જોડ્યા પછી તમે તે ઓનલાઈન પણ કરી શકો છો, અથવા તો તમે તમારા નજીકના પશુ દવાખાના ખાતે જઈને પણ તે બધા ડોક્યુમેન્ટ જમા કરાવી શકો છો. જેમાં મિત્રો, આ યોજના માટે અરજી કરવા માટે સરકાર માન્ય ફોટાવાળું ઓળખપત્ર એટલે કે આધાર કાર્ડ, મતદાર ઓળખ card, driving licence, Kisan credit card જેમાંથી કોઈ પણ એક તમે જોડી શકો છો. ત્યાર પછી બારકોડ રેશન કાર્ડની નકલ, ત્યાર પછી બીપીએલ અંગેનું સક્ષમ સત્તા અધિકારીનું પ્રમાણપત્ર જે ફક્ત બીપીએલ લાભાર્થીઓ માટે જ જોડવાનું રહેશે. એટલે કે મિત્રો, જો તમે બીપીએલ લાભાર્થી હોય તો તમે તે બીપીએલ અંગેનું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર જોડી શકો છો, અને જે લોકો બીપીએલ લાભાર્થી નથી તે પણ ખાલી રેશન કાર્ડ જોડી શકે છે. તો મિત્રો, આ પ્રમાણે આ પશુધન વીમા સહાય યોજનાનો લાભ લઈ શકાય છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે. જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી અવનવી અપડેટ તમારા સુધી પહોંચે.